પ્રશ્ન નંબર એક કેળા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે એ થાઇરોઇડ બી બવાસીર સી હાર્ટ એટેક દી પથરી સાચો જવાબ છે દી પથરી પ્રશ્ન નંબર બે સુકુ નારિયેળ ખાવાથી કઈ બીમારી જડમાંથી મટે છે એસીડીટી દી ડાયાબિટીસ સી માથાનો દુખાવો દી પથરી સાચો જવાબ છે સીમાથાનો દુખાવો પ્રશ્ન નંબર तर दूध साथ केड़ा खावा शरीर में शू छे। ए लंबाई सी चर्बी, हाड़का साचो जवाब छे। सी चरबी प्रश्न नंबर चार બીટનું જ્યુસ પીવાથી કઈ બીમારીનું જોખમ ઘટે છે એ કેન્સર બી કિડની સી કમળો દી પથરી સાચો જવાબ છે એક કેન્સર પ્રશ્ન નંબર પાંચ દરરોજ દાડમ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે કે કબજિયાત બી સાંધાનો દુખાવો સી કેન્સર દી ડાયાબિટીસ સાચો જવાબ છે બી સાંધાનો દુખાવો પ્રશ્ન નંબર છ ખજૂરને દૂધમાં ઉકાળીને પીવાથી કઈ બીમારી મટે છે કે કબજિયાત બી શરદી સી ડેગ્યુ દી ચિકનગુનિયા સાચો જવાબ છે બી શરદી પ્રશ્ન નંબર સાત વરિયાળી અને મધ સાથે ખાવાથી કઈ બીમારી દૂર થાય છે એ કેન્સર બી કબજિયાત સી થાઇરોઇડ ફેફસા રોગ સાચો જવાબ છે બી કબજીયાત પ્રશ્ન નંબર આઠ ક્યાં ફળને કાચું ખાવાથી ડાયાબિટીસના દર્દીઓ માટે ઉપયોગી છે કે બી કેળા સી ચીકુ દી પપૈયું સાચો જવાબ છે દીપ અપૈયું પ્રશ્ન નંબર નવ દૂધ સાથે શેકેલા ચણા ખાવાથી કઈ બીમારી જળમાંથી મટે છે એક કમજોરી બી કમર દર્દ સી મધુમેહ દીપ બવાસીર સાચો જવાબ છે कमजोरी प्रश्न नंबर दस क्या फल ने छाल खावा बी दाडम सीत सीतकेला बीक लींबू साचो जवाब छे जवाबके प्रश्न नंबर અગિયાર કેરીના ગોટલાનું ચૂર્ણ બનાવીને ખાવાથી કઈ બીમારી દૂર થાય છે એક ડાયાબિટીસ ડાયરિયા કબજીયાત કેન્સર સાચો જવાબ છે સીક ડાયરિયા પ્રશ્ન નંબર બાર દહીં સાથે કેળા ખાવાથી શું મજબૂત બને છે એક યાદશક્તિ બી આંખોનું તેજ સીતદ દાંત ડી હાડકા સાચો જવાબ છે દી હાડકા પ્રશ્ન નંબર તેર दूध में शू नाखी पीवा थी लंबाई छे। ए तश्वगंधा बीक सी सीक बोर्न विटा। बीक लविंग साचो जवाब छे। ए तश्वगंधा प्रश्न नंबर चौदह भारत भारतना प्रथम गुजराती वड़ा प्रधान कौन हता? एक नरेंद्र मोदी बी राहुल गांधी सी मनमोहन सिंह दीत मोरारजी देसाई साचो जवाब छे। दीत मोरारजी देसाई प्रश्न नंबर पंदर વિશ્વની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતમાં કયા આવેલી છે એક અમદાવાદ બીક જામનગર સીક જૂનાગઢ બીક વડોદરા સાચો જવાબ છે બીક જામનગર પ્રશ્ન નંબર સોળ गुजरात માં ચોખાનો પાક સૌથી વધારે કયા જિલ્લામાં થાય છે A સાબરકાંઠા B નવસારી C વલસાડ D આણંદ સાચો જવાબ છે C વલસાડ પ્રશ્ન નંબર 70 અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે એક ગંગા બી યમુના સીતસરિયું દી તાપી સાચો જવાબ છે સીતસરિયું પ્રશ્ન નંબર અઢાર ઊભા ઊભા પાણી પીવાથી કઈ બીમારી થાય છે એક હૃદય બીમારી બીક કિડનીની બીમારી સીક કેન્સર બીમારી બીક પથરી બીમારી સાચો જવાબ છે બીક કિડનીની બીમારી પ્રશ્ન નંબર ઓગણીસ ગોળને દૂધમાં ઉકાળીને પીવાથી કઈ બીમારી મટે છે એક કેન્સર દીપ પથરી સીપ મધુમેહ શરદી ઉધરસ સાચો જવાબ છે દીપ શરદી ઉધરસ પ્રશ્ન નંબર વીસ લસણની ચા પીવાથી કઈ બીમારી દૂર થાય છે એક કબજિયાત ડાયાબિટીસ સીખ હૃદય રોગ બી દાંખનો રોગ સાચો જવાબ છે બી ડાયાબિટીસ પ્રશ્ન નંબર એકવીસ લસણ ખાવાથી કયો રોગ મટે છે શરદી ઉધરસ બી કેન્સર સીતા દી માં દુખાવો સાચો જવાબ છે શરદી ઉધરસ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો